banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે મેઘવાલ સેવા સંસ્થાનમાં દલિત સમાજના ચતુર્થ સમૂહ લગ્નમાં 11 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમાં 11 નવ યુગલોને આશીર્વાદ આપવા વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત હાજર રહ્યા હતા. જ્યાં એક સામાજિક સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યાં ગેનીબેન ઠાકોરે આડકતરી રીતે કટાક્ષ કરતા કહ્યું હતું કે મને મારા દલિત સમાજે જે ફેટો બાંધ્યો છે તેનો ભાગરૂપે બહેનની ભૂમિકા શું છે, તમે એટલું તો ગૌરવ લેજો. મને 80થી 90% મારા પર સિક્કા મારનાર મારો દલિત સમાજને કોઈ મેણું ન મારે કે તમારી બહેન વેચાઈ ગઈ છે. બેંકો પણ નાની પડે. ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી હોય ક્યાંક કલંક લાગવા નહીં દઈએ. તમારા પાસે પૈસા ઉઘરાવી ચૂંટણી લડીશું અને તમારા મતોનો વેપાર નહીં થાય તેવું નહીં કરે તેવું જાહેર સભામાં જણાવ્યું હતું.
મેઘવાળ સમાજે સમૂહ લગ્નમાં ફેટો બંધાયો હતો, એ ફેટાના ભાગરૂપે બેનની ભૂમિકા શું છે? તો તમે જે પ્રકારની મદદ કરી છે ને, આજ તમારે એટલું તો ગૌરવ લેજો કે આજે મને 80થી 90% મારા ઉપર સિક્કા મારવા વાળો મારો દલિત સમાજ, એને કોઈ મેણું ના મારે કે તમારી બેન દીકરી વેચાઈ ગઈ. આટલું ગૌરવ તો લ્યો કે ના લ્યો? ભાઈ જિગ્નેશભાઈ મેવાણી હોય કે ગેનીબેન, એમાં બેંકો નાની પડે પણ તમને ક્યાંય કલંક નહીં લાગવા દઈએ. તમારા પાસે 500 ઉઘરાવશું, 1000 ઉઘરાવશું, તમને હાથ જોડશું, વિનંતી કરશું કે અમારા ઘર પૈસા નથી, તમે લડો, પણ તમારા મતનો વેપાર નહીં થાય અને તમને ચાહે નીચું જુએ ને એવું કામ ગેનીબેન ઠાકોર ને જિગ્નેશ મેવાણી કે ગુલાબસિંહ નહીં કરે, એની પણ આપ સૌને ખાતરી આપું છું.